રમતો ભમતો જાય આજ મનો ગરબો ઘૂમતો જાય. આવ્યા રે આવ્યા મારી માના નવલા નોરતા રે આવ્યા. નમસ્કાર દર્શક મિત્રો, સાંજ સમાચારના માધ્યમથી હું માનસી લુણિયાતર આપ સર્વેનું સાંજ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. સાચું કહું ને દર્શક મિત્રો, તો તમારી જેમ હું પણ નવલા નોરતાની આતુરતાથી રાહ જોઈ રહી છું. નવલા નોરતા, નવરાત્રી જો વાત કરું તો આ તહેવારમાં નાના ભૂલકાથી લઈને મોટેરાઓ સુધીના સૌ કોઈ સાથે મળીને આ 10 દિવસ માતાજીની પૂજા અર્ચના કરશે અને ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા રંગીલા રાજકોટમાં નવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. હાલ જોવા જઈએ તો નવરાત્રીના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શહેરના વિવિધ રાસોત્સવના આયોજકો દ્વારા તાડમાડ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપણે અહીંયા નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે એવી વાત કરી રહ્યા છીએ, જ્યારે રંગીલા રાજકોટના ખેલૈયાઓની જો હું વાત કરું તો તેઓ દ્વારા તો 3 મહિના અગાઉ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેવી રીતે ગરબા રમવા, કયા સ્ટાઇલથી ગરબા રમવા, કેવી રીતે બીજા લોકોથી અલગ દેખાવું, તો આજે આપણે આજ વિશે વાત કરવાના છીએ. ગરબા ક્લાસીસ ચલાવતા, ગરબા વર્કશોપ ચલાવતા યજ્ઞેશ મુલિયાણા સાથે વાત કરીશું અને તેમની પાસેથી જ જાણીશું કે આ વર્ષે ખેલૈયાઓમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો છે. તો ચલો મારી સાથે. સૌપ્રથમ તો યજ્ઞેશ, હું માનસી સાંજ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you so much.
અમારા દર્શક મિત્રોને સૌપ્રથમ તો આપના વિશે થોડીક માહિતી આપો.
Yes, so hello everyone, જય માતાજી બધાને. હું છું યજ્ઞેશ, યજ્ઞેશ મુલિયાના. હું લાસ્ટ 7-8 યર્સથી ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ઝુમ્બા, પાવર ગરબા અને એરોબિક્સનો ટ્રેનર છું અને લાસ્ટ ઘણા વર્ષોથી ગરબાના રાજકોટ અને જામનગરમાં વર્કશોપ્સ લઉં છું.
તમે જે વર્કશોપ ચલાવી રહ્યા છો એમાં કઈ રીતના સ્ટેપ તમે શીખવાડી રહ્યા છો એના વિશે થોડીક માહિતી આપો.
ઓકે, ગરબાનો ખેલૈયાઓમાં ખૂબ જ ક્રેઝ છે, એના અલગ અલગ વેરિએશન્સ છે. ફાલ્ગુનીના પરિહુ મેં છે, સેફાયરની અંદર મેં ટીટોળો અને તંતાલી રમાયેલી છે. તો અલગ અલગ જાતના બારેના ગરબા અને સાથે સાથે થોડો મારો ફ્લેવર આપીને હું વર્કશોપ્સમાં કરાવું છું.
તમને ખ્યાલ જ હશે કે હાલ હાર્ટ એટેકના કેસ છે એ સામે આવી રહ્યા છે, ખાસ કરીને યુવાનોમાં એ કેસ વધારે જોવા મળી રહ્યા છે. તો એ ઉપર એઝ અ ગરબા ટ્રેનર તમે ખેલૈયાઓને કઈ પ્રકારની કાળજી રાખવાનું કહેશો?
ઓકે, તો નવરાત્રિની અંદર 9 દિવસમાં બધા લોકો ફાસ્ટિંગ ખૂબ જ કરતા હોય છે અને ફાસ્ટિંગના નામે લોકો બહુ જ મસાલેદાર, તેલવાળું, ઓઇલી બધું ખાતા હોય છે અને નવરાત્રિ જ્યારે રમવા જતા હોય એની પહેલાં અને ગરબો રમ્યા પછી પણ લેટ નાઇટ બધા લોકો બહારે જંક ફૂડ ખાતા હોય છે. તો પહેલાં સૌ પ્રથમ એમાં જાળવી રાખવી, સ્પેશિયલી ધ્યાન રાખવું જોઈએ અને હાઇડ્રેટ રહેવું જોઈએ. બધાએ લોકોએ પ્રવાહી થોડું વધુ લેવું જોઈએ અને રમતા સમયે એ લોકોને હાર્ટ રેટ જો બહુ વધુ થાય કે ભાઈ અનઇઝીનેસ ફીલ થાય, ચક્કર આવે, કાંઈ પણ વસ્તુ થતી હોય તો એમણે જાણ કરી દેવી જોઈએ ઓર એલ્સ એમણે સ્ટોપ કરી દેવા જોઈએ ગરબા. અને મારું તો એવું કહેવાનું છે કે ખાલી ને ખાલી નવરાત્રિ સમયે નહીં, ગુજરાતીઓને કહીએ ને કે એક કલાક ખાલી ગરબા રમવાનું, તો એ અલગ અલગ ત્રણ વેરિએશનમાં ગરબો રમી લે છે, પણ એક કલાક એ લોકોને ફિઝિકલ એક્ટિવિટી કે એક્સરસાઇઝ કરવાનું કહીએ તો કોઈ જ નથી કરતા. તો I really suggest everyone કે ભાઈ, થોડી ફિઝિકલ એક્ટિવિટી કરો તમારા હાર્ટ માટે, તમારી બોડી માટે, કારણ કે એ જ એક હેપી હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવાનો એક રાજ છે. Thank you.
તો રંગીલા રાજકોટના ખેલૈયાઓ, ગરબા રમવાના છે, ફૂલ જોશ સાથે ગરબા રમવાના છે, પણ સ્વાસ્થ્યની પણ એટલી જ કાળજી રાખવાની છે. ગરબા એક માત્ર નૃત્ય નથી, પણ આપણી સંસ્કાર, સંસ્કૃતિ અને પરંપરાનું એક પ્રતીક છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાલો આપણે નવરાત્રીને સાચા શ્રદ્ધા અને સાચા ઉત્સાહથી ઉજવીએ અને આપણી ગુજરાતની લોક પરંપરાને આગળ ધપાવીએ. અને હા, સ્વાસ્થ્યની કાળજી રાખવાનું ચૂકશો નહીં. હું માનસી લોણિયાતર, કેમેરામેન સરફરાઝ પઠાણ સાથે, sanj Samachar, Rajkot.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.